નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા પીપાજીનગર પાસે વીજ કરંટ લાગતા એક શ્વાનનું મોત નીપજ્યું. પાલિકાના કોન્ટ્રાક્ટરના મિક્સચરના મશીનના ડ્રાઈવરે વીજ થાંભલાને ટક્કર મારતા જીવંત વીજ વાયર તૂટી પડતા શ્વાનનું મોત નીપજ્યું. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી હોવા છતાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ટેન્ડર નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી ડીસા પીપાજીનગર સોસાયટીમાં પાલિકા દ્વારા સીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ચાલુ વરસાદમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા સીસી રોડની કામગીરી કરાવી પાલિકાના સત્તાધીશોની બુદ્ધિનું પ્રદર્શન કરી જનતાના ટેક્સના પૈસાનું વેડફાટ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલમાં ડીસા શહેરમાં છેલ્લા 5 દિવસથી વરસાદી માહોલ છવાયો છે, જતા પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા વોર્ડ નંબર 2 પીપાજીનગર સોસાયટીમાં સીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે કોન્ટ્રાક્ટરના ડ્રાઈવર મિક્સર મશીન લઈને જતા રસ્તામાં ઉભેલ વીજ થાંભલાને ટક્કર મારતા જીવંત વીજ વાયર તૂટી પડતા નીચે ઉભેલ શ્વાન પર વાયર પડતા શ્વાનને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે વીજ વાયર તૂટી પડતા સોસાયટીના રહીશોમાં દોડધામ મચી જવા પામી ને યુજીવીસીએલ કચેરીમાં જાણ કરતા યુજીવીસીએલ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો બંધ કરાતા સોસાયટીના રહીશોએ રાહતનો શ્વાસ લીધો. જ્યારે મિક્સર મશીનની ટક્કરે વીજ થાંભલો તૂટી જતા વીજ પુરવઠો ખોરવાઈ જતા રાત્રિના 9 વાગ્યા સુધી સોસાયટીના રહીશો અંધારામાં રહેવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે પાલિકાના કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે એક શ્વાનનું મોત નીપજ્યું અને સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે પાલિકા દ્વારા રાજ્ય સરકારના નિયમોને ઘોળીને પી જતા કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી. વીજ વાયર તૂટી જવા શ્વાનનું મોત નીપજ્યું છે. જો કોઈ સોસાયટીના રહીશ પર વીજ વાયર પડ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ત્યારે કોન્ટ્રાક્ટર અને મિક્સર મશીનના ડ્રાઈવર સામે યુજીવીસીએલ અને પોલીસ દ્વારા પણ કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી રહી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.